હા હા.
મેં કીધું માળી બે નાવડા છે, બે નાવડામાં તે પગ રાખીને હાલ્યા જાઓ અને બે નાવડા એકાદું આગળ પાછળ થઈ જશે તો શું થશે? એક આગળ ગયું તો બીજું પાછળ રહ્યું, એટલે પછી પડી જ જવાય ને. તો હેઠે બહુ સાગર છે. જો તમે એક ઉપર લગ્ની નહીં લાગે અને બે હારે તમે આંકશો તો અંતે તમારી અધોગતિ છે. તમારી મહેનત આ ગુરુના ચરણે ગયા માથે પડશે. ખરેખર ગુરુ શું કરે છે? ગુરુ તમને નિષ્ઠા બંધાવે છે કે ભાઈ તમારામાં પરમાત્મા છે એને તું નક્કી કર. એટલે મહાપુરુષ આપ ચીના વિના અંધા, જગત સબ આપ ચીના વિના અંધા. તમે તમને ઓળખ્યા નથી એટલે તમે આંધળા છો, મહાપુરુષ એમ કહે છે. અને ઓળખી લીધા એનાથી બલિહારી છે. ગુરુના ચરણે જઈ પોતાના નિજ સ્વરૂપ જેને જાણી લીધું છે એની તો બલિહારી છે. એટલે મહાપુરુષ કે આપ ચીના વિના અંધા, જગત સબ આપ ચીના વિના અંધા. પઢવો ગણવો વેદ આદલય સભી ઉદર કા ધંધા. પઢવું એટલે કોઈ વાંચવું ભણવું, વેદ પઢે અને વેદ બીજાને સંભળાવે. પઢવો ગણવો વેદ આદલય સભી ઉદર કા ધંધા. આ બધાય મતે છે એ પોતાના પેટ હાથું જ મતે છે. આ બાપુ મને કહેતા હતા કે આ સંતો છે ને એ નિસ્વાર્થે ફરે છે અને આ પ્રધાનો છે ને એ કામ કરાવે છે, એના પેટ સારું કરાવે છે. એ નોકરી તો એ કરે છે, પણ આ સંતો જે નોકરી કરે છે ને એ નિસ્વાર્થે કરે છે. એને કોઈ આમાં સ્વાર્થ હોતો નથી.
નથી.
ઓલો એક છોકરાને ભણાવે છે તો 50,000 કમા એને સરકાર આગળ લે છે.
લે.
તો આમને કેટલાને ભણાવે, આમને કોઈ આગળ પગાર લીધો નહીં.
નથી નથી.
સંતો દયાળુ છે, સંતો હંમેશા પર ઉપકારી છે. એટલે સરોવર તરવર સંતજન ચોથા વર્ષે મેઘ પરમાર્થ કે કારણે ચારે દરિયો છે. સરોવર ને તરોવર, સરોવર કહેતા જળાશય, તરોવર કહેતા ઝાડ, અને સંત અને મેઘ આ પરમાર્થ માટે. સરોવરની કોઈ પાળ ફોડે તો એમ ન કે તે પાણી તને નહીં પીવા દઉં, તે મને પાણી મારી પાળ ફોડી નાખી છે. અને ઝાડવાની કદાચ ડાળ ફાઈ નાખો એ ન કે તે મારી ડાળ ફાઈ છે તું નો છાંયા બે હતો. પણ પરમાર્થ માટે આ જીવન જીવી રહ્યા છે, આને કોઈ સ્વાર્થ હોતો નથી.
નથી.
એટલે મહાપુરુષની વાત ખરેખર આપણા જીવનમાં મળી છે તો આની કિંમત કરજો. ગુરુને ગુરુતોલ માની અને ગુરુની વાતની ઉપર નિષ્ઠા રાખજો. અને જો નિષ્ઠા નહીં રહે તો ખરેખર આગળ જતા પણ પાછું ઓલવાઈ જશે. કારણ કે જ્યાં સુધી ગુરુની વાત જેમ છે એમ દ્રઢ આપણા જીવનની અંદર રહેશે ને ત્યાં સુધી જ આ અજવાળું રહે છે. નહીતર બહેનો એના બાપાના ઘરેથી નવા નવા વાસણ લાવે છે અને નવા નવા વાસણ લાવે ને અભરાય ઉપર ચડાવી દે છે. પછી એને પણ ખેપટ લાગે કે ન લાગે બેનો? લાગે ને? એમ આપણે ગુરુ મહારાજ આગળથી બોધ લીધેલો, જો કદાચ ભજન સત્સંગમાં સાચા સંતો હારે નહીં બેહીએ તો આપણે એક દિન સમય કાટ લાગી જવાનો ન લાગી જવાનો. એટલે મહાપુરુષો કહે છે કે કાયમ એને મંજન કરજો, કાયમ સંતોનો સમાગમ રાખજો, કારણ કે સંતો આગળ બેહવાથી લાભ હોય છે, આપણું જીવન પરિવર્તન થતું હોય. ક્યાંક આપણી ભૂલ થતી હોય તો સંતોના શબ્દથી આપણું જીવનમાં સુધારો થતો હોય છે. ખરેખર આ મહાપુરુષોનો હેતુ એ હોય છે. નહીંતર આમ માનો ને કે આ ઈસાભાઈ છે, ઈસાભાઈએ ખર્ચ કરી આ બધાને તેડાવ્યા, આ બધાએ દૂર દૂરથી આવ્યા ભાવથી, કારણ કે આની અંદર કોઈને પૈસા કમાવા માટે તો આવ્યા નથી.
નથી.
સત્ય વસ્તુની ખોજ માટે જે મથી રહ્યા છે એ બધા ભાવિક મહાપુરુષો પધાર્યા છે. અને પછી અહીંયા આવીને કદાચ વાતું કરે અથવા તો ઊંઘી જાય તોય પણ એના આટો માથે પડે કે ન પડે?
માથે પડે.
તોય માથે પડે. કારણ કે આમાં ત્રણ વસ્તુનો ખુવારી હોય છે. એક શરીરની ખુવારી હોય છે, હોય ને, આ શરીર તમે ઉજાગરા કરો એટલે બગડે. બીજું સંપત્તિની ખુવારી હોય છે, હોય કે ન હોય? ત્યાંથી આવ્યા એટલે આવવા જવાનું ભાડા થાય કે નહીં, બરાબર? અને સમયની ખુવારી હોય છે. આજ તમે કલાક 2 કલાક 5 કલાક જાગરણ કરો તો કાલે કામે જઈ શકો નહીં.
નહીં.
એટલે ત્રણનો આ ખુવારી છતાં જો તમે અહીંથી કાંઈ ન લઈને જાઓ તો માથે પડે મહેનત કે ના પડે?
પડે પડે પડે.
માથે પડે. એટલે મહાપુરુષોની વાત લક્ષમાં રહી અને ખરેખર આપણું કે છે ઘડો હવળો મૂકી અને સંતોની વાત લેવાની અને સંતોની શાન જ સમજવાની. સંતો શું કહેવા માગે છે? તન મન ધન દઈ દીધા પછી જે રહેવાવાળો છે એ કેવો છે? એ કોઈ જાતિનો છે?
નહીં.
એ નર કે નારી?
નહીં.
મહાપુરુષ એ વાત તમને કરે છે. તો ન્યા તમારી સુરતાને તમે રાખજો, કારણ કે એ કોઈ જાતિનો છે નહીં.
નહીં.
નાતી જાતિ નહીં હરિકેરા દેશમાં.
દેશમાં.
આ મહાપુરુષ જે બોલ્યા છે, ગંગા સતી અભણ હતા છતાંય એને જ્ઞાન થયું ત્યારે એ બોલ્યા છે કે જ્ઞાતિ જાતિ હરિના દેશમાં નથી.
નથી.
તન મન ધન તમે ગુરુને આપો પાનબાઈ, તો તમને રમાડું 52ની બાર.
હા.
52 તત્વનો આપણો દેહ છે. આ મહાપુરુષે વાત કરી છે તો 52 તત્વનો દેહ તમે ગુરુ મહારાજને આપી દીધો છે.
પછી 52ની બહારની વાત તમને કરી છે, કરી છે કે નથી કરી? તો આપણી સુરતા અહીંયા કેમ નથી લાગતી? નથી લાગતી એનું કારણ કે આપણે ગુરુ મહારાજના વચન ઉપર ભરોસો રહ્યો નથી, નિષ્ઠા રહી નથી.
નથી.
એટલે મહાપુરુષની વાત વિચારી અને ખરેખર આપણે જીવન બનાવવાનું છે. આ બધાય શીખીને આવ્યા નથી.
નથી.
જેમ જેમ ઘસારો થતો ગયો એમ એના જીવનમાં દ્રઢ થઈ ગયું છે. અને કાયમની માટે મહાપુરુષો તો કહે છે કે જે તમારું સમરણ એ જ તમારું પ્રગટ. તમારું સમરણ સંપત્તિ હશે તો તમારી સંપત્તિ અઢળક ભેળી થશે થશે ને થશે. અને જો એ સંપત્તિ તમને મુક્તિ નહીં આપે, નહીં અપાવે, નહીં અપાવે, બરાબર કે નહીં? આ તો તમારી સમરણ જે છે એ સાચું સમરણ છે? વિચારો. તો ના પાડે કે ભાઈ ના, મારું સમરણ જે છે એ ખોટું સમરણ છે. પછી કામનાની સમરણ હોય તો કામના પણ કોઈ પણ હોય, કામ એટલે કોઈ પણ કામના, તો એ તમે કરવાના.
આગળ આગળ આગળ.
એક વાડી હોય બીજી વાડી લેવાના લેવાના લેવાના, એ તમારી કામના છે. તો એ વાડી તમને મુક્તિ અપાવવા વાળી છે નહીં.
નહીં.
અને અંતે પણ શરીર છૂટે ત્યારે તમારી સુરતા ક્યાં રહેવાની છે?
વાડી.
રહે ને? એટલે મહાપુરુષ કે જે તમારું સમરણ એ છેલ્લે પ્રગટ થાય. એટલે વિચાર કરજો, તમારે અધોગતિ વારવી છે કે સદગતિ વારવી છે, એ નિર્ણય આપણે કરવાનો છે. અને ઘણા વિચારે છે કે ભાઈ આજના આ મહાપુરુષો હરી કેવી રીતે દેખાડતા હશે, આને કેમ ભગવાન કહેવાય?
નીચે મૂક.
પણ મહાપુરુષોની વાત વિચારજો કે મરી ગયેલો ડોક્ટર હોય એ બહુ કામ સારું કરતો હોય તો એના ફોટા આગળ જઈને જાઓ તો તમે એ તમારું દુઃખ મટાડી દે ને.
ન મટાડે.
હે, મરી ગયો ડોક્ટર, એનો ફોટો છે અને એની આગળ જઈને કહે કે મને આ બહુ બહુ સારો હતો, તમારા નામચીન ડોક્ટર કોક જતો રહ્યો હોય, હૃદયનો હોય કે ગમે તે અંગનો હોય, તો એનો ફોટો હોય ત્યાંથી રોગ મટે નહીં.
ન મટાડે. નહીં.
તો હાજરનો ડોક્ટરને આપણી દવા લેવી પડે.
પડે.
હાજરના ડોક્ટર આ છે, તો હાજરના ડોક્ટર જન્મ મરણના ફેરા મટાડી દે છે. તો હકીકતની વાત આવા મહાપુરુષના ચરણે જઈ અને તમે તમારું જ જાણજો, ભગવાનનું ન જાણતા, રામનું ન જાણતા, કૃષ્ણનું ન જાણતા, સાહેબનું ન જાણતા.
હા.
જ્યારે તમે તમારું જાણશો ને એટલે સાહેબ એમાં હમાઈ જશે,
બધા સમજ્યા.
બધા હમાઈ જાય. પછી તમારે કોઈ જાણવાનું બાકી રહેશે નહીં.
નહીં.
એટલે તમે તમને જાણી લેજો. આ મહાપુરુષોનું એક સૂચન છે. જેને ન ગુરુ કરાવ્યા હોય તો આમાં કોઈ પૈસા દેવાનું હોતું નથી, પણ તમે તમારું તો જાણી લો.
નથી.
તમે આખા ગામનાને જાણો છો, ગામના તમને જાણે છે, તમે તમને તો જાણતા નથી.
હા.
એટલે આ કે છે ને મણમાં પાશેરમાં મણની ભૂલ કહેવાય. એટલે મહાપુરુષોની વાત ખરેખર એમ કહે છે કે તમે તમને જાણી લીધો. આ મનુષ્ય દેહ મળ્યો છે તો તમે તમને જાણો, તમને જાણશો એટલે તમે આખા વિશ્વને જાણી લેશો. મૂળમાં પાણી રેડે ને મૂળમાં, એટલે મૂળમાં પાણી રેડે એટલે પાંદડે પાણી રેડવા જવું પડે ને,
હા. ના ના.
હે? તો એક સાધે સબ સધે, એકને જાણી લ્યો ને એટલે આખું વિશ્વ જણાઈ જાય. આ યોગ મનુષ્ય દેહનો યોગ છે. મહાપુરુષો વારંવાર આપણને આ જ ટકોર કરે છે. પણ આપણી ખરેખર કઠણાઈ એ છે ને કે ઓલો આંબો વાવે ને પછી એને ટેકા મૂકેલા હોય, ટેકા મૂકે ને ફાલે એટલે પાછા ટેકા મૂકે, ટેકે પાણી પાય છે, મૂળમાં કોઈ પાણી પાતું
હા. નથી.
ટેકે પાણી પાવા માંડ્યા. હવે એને ટેકે પાણી જુએ છે કે મૂળમાં જુએ તો વિચારો.
મૂળ.
તો આપણે ટેકે બધે વળી ગયા છીએ. આપણે મૂળમાં આપણા સ્વરૂપ આપણે જાણતા નથી, વાહે ટેકે છે ને ત્યાં બધા મંડાણા છે.
નથી. હા, ત્યાં ભણાવે.
એટલે આ વસ્તુ વિચારી અને જીવનમાં મનુષ્ય દેહ ફરીવાર મળવાનો નથી. સાચા મહાપુરુષના ચરણે જઈ તમે કોણ છો, ક્યારના છો, ક્યાંથી આવ્યા છો, ક્યાં જવાના છો એ જાણી લેજો. આટલી ભલામણ સાથે અહીંયા મારી વાણી વિરામ કરું. સદગુરુ મહારાજ.